નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં.
ઝાલોદ તાલુકાના ચાકલીયા પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેથાપુર ગામેથી બાતમીના આધારે ખેતરના ખાડામાં ઘાસના આડમાં સંતાડેલો ભારતીય બનાવટી વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડતી ચાકલીયા પોલીસ. મળતી માહિતી મુજબ નાયબ પોલીસ મહાનિરીક્ષક શ્રી આરવી અંસારી રેન્જ ગોધરા નાઓ, દાહોદ જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી ડોક્ટર રાજદીપસિંહ ઝાલા સાહેબ તેમજ નાયબ પોલીસ અધિક્ષક શ્રી ડી આર પટેલ સાહેબ, ઝાલોદ in charge police inspector Shri કે કે રાજપૂત નાઓએ હાલમાં ગણેશ ઉત્સવના તહેવારો અનુસંધાને પ્રોહિબિશનની ગેરકાયદેસર પ્રવૃત્તિ કરતા ઇસમો પર વોચ રાખી તેઓની સામે કાયદેસરની કાર્યવાહી કરવા સારું સૂચના અને માર્ગદર્શન આપેલ. જે સૂચનાને ધ્યાને રાખી અને તારીખ અગિયાર નવ બે હજાર ચોવીસના રોજ ચાકલીયા પોલીસ સ્ટેશનના સ્ટાફના માણસો સાથે ગામડાઓમાં પેટ્રોલિંગમાં હતા. પોલીસ કોન્સ્ટેબલ કાળુભાઈ રામાભાઈ નાઓને મળેલ બાતમીના આધારે પેથાપુર ગ્લાસવા ફળિયામાં મકાઈ વાવેતરવાળા ખેતરમાં સેઢાનજી ફાળાના ખાડા ઉપર વનસ્પતિની આડમાં સંતાડી રાખેલ ભારતીય બનાવટી વિદેશી રોયલ સિલેક્ટ ડિલક્સ વિસ્કી એકસો એસી નંગ, ક્વાટરિયા પ્લાસ્ટિકના થેલા નંગ નેવું મળી કુલ કિંમત રૂપિયા અઠાવન હજાર બત્રીસો તથા સ્થળ ઉપર દારૂની હેરાફેરી કરતા વપરાયેલ બજાજ કંપનીની કાળા કલરની પીળા પટ્ટાવાળી પલ્સર મોટરસાયકલ જેની કિંમત ત્રણ હજાર બસો ત્રીસ, કિંમત પચીસ હજાર મળી કુલ રકમ રૂપિયા સાઠ હજાર બ્યાસીસોનો પ્રોહી મુદ્દામાલ પકડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. જેમાંના આરોપી ગિરીશભાઈ સવસિંહભાઈ ક્લાસવા પેથાપુર ક્લાસવા ફળિયું, શૈલેષભાઈ રમેશભાઈ નીનામા ચાકલિયા તળાવા ફળિયું. જ્યારે ચાકલિયા પોલીસ સ્ટેશનની ટીમ જેવી કે એએસઆઈ અરુણભાઈ રૂપસિંહ, એએસઆઈ શ્યામસુંદર નટવરસિંહ બારૈયા, વિપુલભાઈ જયંતિલાલ, અર્જુન રામસિંહ, કોન્સ્ટેબલ કાળુભાઈ રામાભાઈ, ગોપાલભાઈ રામાભાઈ સાથેની ચાકલિયા પોલીસ સ્ટેશનની પૂરી ટીમ દ્વારા અવારનવાર દારૂના કેસો કરી તેમની કામગીરી વફાદારીથી નિભાવી કરી રહ્યા હોય તેવું લાગી રહ્યું છે. બ્યુરો ચીફ કાળુભાઈ ડામોર સાથે કેમેરામેન સેન્સિંગ બારિયા, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, રમેશ સત્યની સાથે.